इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
સીતારામને જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને કેમ છે? બધા મજામાં? આશા કરીએ કે બધા મજામાં જ હશો અને સ્વસ્થ અને સારા જ હશો. આજે રોજ અમારા વાડી વિસ્તારમાં ખેડૂત તાલીમ મીટીંગ રાખવામાં આવેલી છે, તો ચાલો બધા આપણે જઈ અને માણીએ ખેડૂત તાલીમ મીટીંગ. અને જે કોઈ ભાઈઓ આપણી ચેનલમાં નવા હોય અને પહેલી વાર જોતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર.
વાળો પાક તો એ મોળા પાણીમાં પણ થાય ને મીઠા પાણીમાં થાય, પણ ખારા પાણીમાં થાય નહીં, બરાબર. તો જે પણ પાક આપણે પસંદગી કરીએ એ પાણીને આપણું પાણી કેવું છે એને આધાર ધ્યાન રાખવું. હવે પાણી ચકાસવું હોય તો શું કરવું પડે? કાં તો આપણે લેબોરેટરી કરાવવી પડે, બરાબર. જો તમે લેબોરેટરી કરાવી લ્યો તો એ ખબર પડી જાય કેટલા પીએચ આંકનું છે, કેટલા ટીડીએસનું છે, બરાબર. અને બીજું, કોઈને ઘેરે કોઈ આરઓ વાપરતું હોય, આમાંથી કોઈ બેઠું હોય તો આરઓ કોઈ વાપરતું હોય તો જે આરઓ વાપરતું હોય એની પાસે ટીડીએસ મીટર હોય, બરાબર. ટીડીએસ મીટર આપે કંપનીવાળા ટીડીએસ ચેક કરવા માટે. તો ટીડીએસ મીટર હોય તો આપણા પાણીના ટીડીએસ ચેક કરી લેવા કેટલા ટીડીએસ છે, બરાબર. તો જેમ ટીડીએસ વધારે એમ પાણીની ગુણવત્તા નબળી, બરાબર. જેમ ટીડીએસ ઓછા એમ પાણીની ગુણવત્તા સારી, બરાબર. તો ટીડીએસ આપણે ચેક કરી અને પછી આપણે એને એ પ્રમાણે આપણે પાકની પસંદગી કરવી જોઈએ, બરાબર. બીજું, પાણી હોય તો જ ખેતી છે, એ પણ શક્ય આપણે બધા ખબર છે, બરાબર. તો ચોમાસા દરમિયાન જેટલા બને એટલા કૂવા રિચાર્જ કરીએ. કૂવા રિચાર્જનું થાય એ પણ ખૂબ સારી વાત છે, બરાબર. માની લો કે ઘણા ખેડૂતો કૂવા રિચાર્જ કરતા હોય સીધું ભૂંગળું વાળી દે કૂવામાં, બરાબર. તો જો સીધું ભૂંગળું વાળેલું હોય કૂવામાં તો કૂવો બુરાઈ જવાની, કૂવામાં ગાળ થવાની આવી બહુ મોટી સમસ્યાઓ રહેતી હોય. એના કારણે ઘણા ખેડૂતો કૂવા રિચાર્જ કરતા નથી. જાજુ કંઈ ન કરે કે જેને ખારું પાણી છે અથવા તો પિયત યોગ્ય નથી, બરાબર. તો એ એવી જમીનમાં આપણે પિયત કરતા હોય તો એ પાણી વાળતા હોય તો એમાં જીપ્સમ નાખવાનો આગ્રહ રાખો, અથવા તો જીપ્સમ ન નાખીએ કે એમ કોઈ ખાટી છાશ થતી હોય તો છાશ પાવાનો આગ્રહ રાખો, જો હોય તો, મળતી હોય તો, બરાબર. તો એ છે છાશ વસ્તુ છે, એ પાણી છે એના જે ખારા છે એ તોડી શકે, એનામાં ગુણ છે, બરાબર. તો છાશ પાવાનો આગ્રહ રાખો જેથી કરીને પાણીની ગુણવત્તા સારી થાય અને આપણા પાકને એ ભારે ન પડે. તો પાણીને ધ્યાનમાં લઈને આપણા જે તે પાક છે પસંદ કરવાની વાત છે. બીજી બાબત છે જમીન.
જમીન છે એ મુખ્ય બાબત છે કે જમીન ન હોય તો ખેતી થાય નહીં. જમીન જેટલી મજબૂત હોય, જમીન જેટલી સારી હોય એટલો જ પાક આપણો સારો થાય. જમીન જો કહ વગેરેની હોય તો એમાં પાક સારો થાય નહીં, બરાબર? તો પેલી બાબત છે કે જમીનને મજબૂત કરવા માટે થઈને શું શું કરવું પડે. એમાં આપણે ઘણા ખેડૂતો બધા છાણિયું ખાતર નાખતા હોય, બરાબર, બહારની માટી ભરતા હોય છે જમીન હાટું થઈને, બરાબર? તો એ ઘણી બધી બાબત એવી છે કે જમીન આપણે સુધારવા માટેનો પ્રયત્ન કરતા હોય. એના સિવાય બીજી નાની નાની બાબત છે પણ આપણે ધ્યાનમાં રાખવી પડે. તો શું બાબત ધ્યાનમાં રાખવી પડે? પેલી વસ્તુ છે કે ભાઈ વારંવાર ઊંડી ખેડ ન કરવી, બરાબર? તમે વર્ષે દાડે અથવા તો બે વર્ષે ત્રણ વર્ષે એક વખત ઊંડી ખેડ કરો તો એ માન્ય છે, પણ પાળે પાળે એટલે સિઝન બદલે કે તરત એક પાક પૂરો થાય કે તરત ઊંડી ખેડ જો કોઈ ખેડૂત કરતા હોય તો એ કરવાની ભલામણ નથી. પાળે પાળે ઊંડી ખેડ કરવી નહીં, પાવડીની ખેડ કરવી નહીં, નકર જમીન જમીનનું બંધારણ છે એ તૂટે, બગડે, એના કારણે થઈને જમીન છે એ પણ બગડે, બરાબર? બીજી વસ્તુ છે કે આપણે માની લો કે પાક વાવી દીધો, બરાબર, કપા મગફળી જે પણ વાવ્યું, તો એમાં છે ચોમાસાની સિઝનમાં જરાક વરાપ નીકળે એટલે ઘણા ખેડૂતો હાથી હાંકા હાંકતા આંતરખેડ માટે, નિંદામણ માટે, બરાબર? તો જમીનમાં ભેજ ઓછો હોય ત્યારે જ આંતરખેડ કરવાનો આગ્રહ રાખવાનો. ભેજ વધારે હોય, ગાળા નોંડો વળતો હોય ત્યારે આંતરખેડ કરવાનો આગ્રહ રાખવો, નકર જમીન જેટલી સોળાય એટલી બે કણ વચ્ચેની જગ્યા ઓછી થાય અને જમીનનું બંધારણથી બગડે, બરાબર? તો આંતરખેડ બને એટલે ઘટાડવાનો પ્રયત્ન કરવો, ન ઘટાડીએ તો જેટલો ભેજ ઓછો હોય ત્યારે એને આપણે આંતરખેડ કરવાની વાત. બીજું, આપણે બધા ક્યાંક ને ક્યાંક રાસાયણિક ખાતર નાખતા હોય, નાખીએ છીએ ને બધા, બરાબર? તો આપણે એક સમજણ એવી હોય કે ભાઈ રાસાયણિક ખાતર આપણે જે મોટા કોથળામાં લઈએ અને પાયામાં નાખીએ અને ખેતરમાં નાખીએ એ સીધા છોડ લઈ લે, તો સીધો છોડ લઈએ કે? વેરી ગુડ, બહુ સારી વાત છે કન્નાભાઈની, બહુ સાચી વાત છે. બેક્ટેરિયા જ ફેરવે, બરાબર? એ એક બેક્ટેરિયામાં જ તાકાત છે કે જે જે પણ તત્વો આપણે જમીનમાં નાખીએ, ખાતર નાખીએ, બરાબર, એને લભ્ય સ્વરૂપમાં ફેરવીએ. આપણે એકલી મગફળી વાવી દીધી, એકલી મગફળી, બીજો કોઈ પણ એક પૂરો બીજો કોઈ વાવ્યો નથી, તો એને કહેવાય મોનોક્રોપિંગ. આ સરવાળે ખેડૂતને નુકસાન કરતા છે મોનોક્રોપિંગ ચારે રીતે. કઈ રીતે નુકસાન કરતા છે ખબર છે કોઈને? એકલી મગફળી વાવી અથવા કોઈ પણ કોઈ પણ પાક વાવો
એમાં ગમે થાળ થોડોક મખાય છે તો ચાલે ભેળો.
એ તો પછીની વાત છે, પણ મોનોક્રોપિંગ એકલો પાક વાવવો ખેડૂત માટે નુકસાન કરતા છે. કઈ રીતે કોઈને ખબર છે? એકલા સોયાબીન અથવા તો એકલો કપા અથવા તો એકલી મગફળી, એક જ સિંગલ પાક આખા ખેતરમાં વાવી દેવો, બરાબર, એક છોડવો બીજો ન હોય, એ ખેડૂત માટે નુકસાન કરતા છે. એનું કારણ એ છે કે માની લો કોઈ પણ એક જ તમે પાક વાવો, બરાબર, મગફળી જ વાવો, આપણે મગફળીનું જ ઉદાહરણ લઈએ, મગફળી જ વાવો, તો મગફળીને જે તત્વો જોઈએ એ ખરખા જમીનમાંથી એક જ તત્વો ખેંચશે, બીજા તત્વોને અડીએ દી, બરાબર? માની લો કે એને લોહ તત્વની સૌથી વધારે જરૂરિયાત છે, સલ્ફર તત્વની સૌથી વધારે, તો એ લોહ તત્વ અને સલ્ફર તત્વ જ તમારી જમીનમાંથી ખેંચા કરી, એને જ ખેંચી લે.
એની પછી તમે જે પણ પાક વાહો, બરાબર, એમાં એ તત્વોની ઉણપ દેખાય છે, બરાબર, જેના કારણે બીજા પાકમાં એની ઉણપ વર્તાય અને એ પાક સારો થાય નહીં.
બહાર છે ને, બહાર છે ને, બહાર કહો.
એટલે ગાળા વસાળે ક્યાંક ને ક્યાંક તમે મગ અડદના છોડવા નાખો, મકાઈના છોડવા નાખો, સૂર્યમુખીના છોડવા નાખો, શાકભાજી નાખી દો, ભીંડો છે કે ગુવાર છે કે તમે ચોમાસામાં જે પાક થતો હોય એને, બરાબર, શીભડાના કે કાકડીના વેલાવાળા કોઈ હેઠે પાડે નાખો, તો એના કારણે તમારી જમીનમાં જૈવ વિવિધતા, પાક વિવિધતા જળવાય.
હું ગમે જોઈ લો, કાં ખબર કઈ ધૂની તમને.
તો એના કારણે બે ફાયદો થાય. પહેલી વસ્તુ છે કે તમારા પાક, જે પાક તમારો મુખ્ય પાક છે એની બાજુમાં હોય એટલે પાકની ફેરબદલીને દેખાય, બરાબર, તો એના કારણે જમીનમાં પોષક તત્વો છે એ અલગ અલગ પ્રમાણમાં એને મળે. બીજી વસ્તુ છે, જેટલો પાક વિવિધતાવાળો હોય તો જમીનમાં આપણી મિત્ર જીવાત છે એની સંખ્યામાં વધારો થાય. આપણા જમીનમાં માત્ર ને માત્ર આપણા ખેતરમાં કંઈ નુકસાન કરતા જીવાત નથી આવતી, બરાબર.
માંડવી વાય જ એકલા ડાળિયા આવે, બીજી વસ્તુ તો ન આવે, ઓછી આવે.
હા, બરાબર. બીજી વસ્તુ ઓછી આવે, બરાબર. પણ એની હારે માની લો કે મકાઈના કે મગ અડદના છોડવો હોય તો ક્રાઇસોપાય આવે, પછી આપણે મેન્ટીડ કહીએ, હાંઢળી આપણે કહીએ એ આવે, કરોળિયા આવે, બરાબર. તો આ બધા છે મિત્ર જીવાતના રહેઠાણ માટે પણ ખૂબ જરૂરી છે. તો જેટલા પાક તમે વાવશો એમાં જે વિવિધતા હોય, બરાબર, એ વિવિધતા જાળવવી પણ ખૂબ જરૂરી છે. જો વિવિધતા ન જળવાય તો ક્યાંક ને ક્યાંક આપણે ખેડૂત તરીકે આપણે જ નુકસાન થાય, બરાબર. એવી જ રીતે માની લ્યો કે આપણા ખેતરમાં જે પણ પાક વાવીએ એની જે પાયાની માવજતો છે એના બાબતે આપણે ખૂબ ધ્યાન રાખવું પડે, બરાબર. આ ત્રણ બાબતો છે, જળ, જમીન અને હવામાન. છેલ્લી બાબત, બરાબર, કે હવામાન સારું હોય, બરાબર, જેમ અર્જુનભાઈ કીધું કે હવામાન છે એ સારું હોય તો જ કોઈ પણ પાક સારો થાય. હવામાન વિપરીત હોય તો કોઈ પાક સારો થાય નહીં. અને હવામાન વિપરીત હોય તો એના બે ત્રણ સાઈડ ઇફેક્ટ એ થાય કે પેલો તો પાકમાં પોષક તત્વોને ક્યારેક ઉણપ સર્જાય, બીજા નંબરમાં રોગ જીવાતનું પ્રમાણ વધી જાય, બરાબર, કેમ કે વાતાવરણ ઉપર જ રોગ જીવાત આવવું ને જવું હોય છે, બરાબર. તો એ વધી જાય તો આપણે ખેડૂતને એ ખર્ચો પણ વધી જાય, બરાબર. તો વાતાવરણ જો સારું હોય તો કોઈ પણ પાક આપણો સારો લઈ શકો તો સારો થાય, બરાબર. અને એ બધું જો આપણે ધ્યાનમાં રાખ્યું હોય તો પછીની બાબત છે કે જેમ આપણે વાત કરી કે ભાઈ સારું બિયારણ પસંદગી કરવી, બરાબર, સારું ખાતર પસંદગી કરવી, બરાબર. અને પછી જ્યારે પણ હોય પાયાની માવજત મુખ્ય, બરાબર. જેટલી પાયાની માવજત થાય એટલો આપણે ફાયદો થાય. પાયાની માવજતમાં શું કરવાનું તો કે ભાઈ પાયાના ખાતરની જે ભલામણ છે એ પાયામાં જ નાખી દેવા, બરાબર. એ પછી પાછળથી આપવાની ભલામણ હોવી જોઈએ નહીં આપણી, બરાબર, આપણે કરવી નહીં. બીજી વસ્તુ છે કે દાણાને જેટલો પટ આપી દો અને જેટલું તમને નિયંત્રણ મળે એટલું પછી પાછળથી રોગ જીવાત આવે પછી નિયંત્રણ નહીં મળે. દવા ભલામણ થયેલી સારી દવા હોય એનો તમારે પેલો પટ આપી દેવાનો, અને પટ પણ ક્યારે આપવાનો? ટાણે આપવાનો નથી. ઓછા નામે દસથી બાર કલાક પહેલાં, બરાબર. માની લો કે સવારે વાવવાનું છે તો સાંજે પટ આપી દેવાનો, ભલા એટલે કે એને ભેજ આપવાનો નથી, બરાબર. લિક્વિડ દવા હોય, પ્રવાહી દવા હોય તો જેટલી દવા છે એટલું જ પાણી લેવાનું, એથી વધારે પાણી લેવાની જરૂર નથી, બરાબર ને. પાવડરમાં દવા હોય તો એને પાણી અડાડવાની વાત નથી, કોરી દવાનો એને પટ આપી દેવાનો છે દસથી બાર કલાક પહેલાં, અને પછી વાવેતર માટે એનો ઉપયોગ કરવામાં આવે, બરાબર. તો મોટાભાગના રોગ જીવાત છે ત્યાં એ અટકી જાય, બરાબર. પણ ટાણે પટ આપવાથી એ ફાયદો મળવાનો છે એ પૂરો મળશે નહીં. એટલે જે પાયાની બાબત છે, પાયામાં જ આપણે માવજત કરવી જોઈએ, તો એ ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે. બીજું, તમારે જે પણ પાક વાવવો હોય, અમે કોઈ પાકની સ્પેશિયલ ભલામણ કરતા નથી કે તમારે આ જ વાવવું. તમારા ખેતરમાં જે સારું થતું હોય, હું તો કહું છું જવેર સારી થતી હોય જવેર જ વાવવી, બરાબર. તમારા ખેતરમાં મગફળી સારું ઉત્પાદન દેતી હોય તો મગફળી વાવવી, બરાબર. કપા સારો થતો હોય કપાસ વાવવો, બરાબર. આ તો કપા વાવતા હોય એને સિંગલ કપા વાવવો ને વૈસે એક મગફળીની ઓળ કાં તો સોયાબીનની ઓળ એ વાવવી ખૂબ જરૂરી છે, બરાબર. જેથી કરીને મગફળી અને સોયાબીન છે એ લેગ્યુમિનસ વર્ગના પાક છે. લેગ્યુમિનસ વર્ગના પાક એટલે એના મૂળીએ ગાંઠું થાય, તમે જોયું હશે મગફળીના અને સોયાબીનના અને સોળીના મૂળીએ ગાંઠું હોય, ખબર છે ને, બધા જોયું ને? આ ગાંઠું ને રાઇઝોબિયમની ગાંઠું હોય. આપણે જે બેક્ટેરિયાની વાત કરીને, તમે ખાલી ગણતરી કરો, એક હાથીનું સરેરાશ પાંચસો ગ્રામ વજન આપણે ગણીએ, કેટલું? અડધો કિલો. ઉકેલી હાથી હોય તો અડધો કિલો ગણીએ, અમુક સાત આઠ ફૂટના હોય તો વધારે વજન હોય, તો આપણે સરેરાશ ગણીએ અડધો કિલો હાથીનું વજન હોય તો એક એકર જમીન હોય હરખી હરખી ચોરસ ને પાંચ બાય દોઢ ફૂટે વાવેતર કરો તો ચારથી સાડા ચાર હજાર છોડ આવે એક એકરમાં. કેટલા? ચારથી સાડા ચાર હજાર છોડ. તો સમથિંગ ચાર હજાર છોડ તમે પકડીને હાલો ને અડધો કિલો વજન ગણો તો કેટલા કિલોગ્રામ વજન થયું?
બે હજાર બે હજાર કિલો થાય
હે, બે હજાર કિલો થયું. અને બીજો કપાસનું ઉત્પાદન એ અલગ, બરાબર. જે તમારી વીઘે દસ બાર મણ વીસ મણ જે થતો હોય, બરાબર, તો એ વજન અલગ. એટલું વજન આવ્યું ક્યાંથી? આ વજન આવ્યું ક્યાંથી?
જમીનમાં જ.
જમીન એટલી તમારી જમીન સૂહીને જ ધાવીને જ મોટો થયો હોય ને, બરાબર.
હા, એ પાછું એની જો એમાં નાખી જો ભૂકો કરીને.
એને જો ભૂકો કરીને નાખો તો તમારી જમીન જળવાય, બરાબર. અને એને તમે બાળી નાખો અથવા તમે એને હેઠે ઢગલો કરી દો તો તમે તમારું પોતાનું ખુદનું નુકસાન કરો છો, બરાબર. એટલે આવું ન કરો. જે પણ પાક વાવો, ભલામણ એવી છે કે જે પણ પાક વાવો એના પચીસ ટકા વજન, બરાબર, તમારી જમીનમાં પાછો જાવો જોઈએ, જાવો જોઈએ, જાવો જોઈએ. એટલું વજન તમારી જમીનમાં જો પાછો ભળી જાય, મળી જાય તો એ પાક તમારો છે, તમારી જમીન છે જળવાય, બરાબર. એટલે કપા હવે આવતા વર્ષે જે પણ આ વર્ષે કરવાના હોય એ આવતા વર્ષ માટે ખાસ, હવે તો શેડર મશીન આપણા વિસ્તારમાં આવી ગયા છે, બરાબર. અથવા તો નાનો કપા હોય તો રોટાવેટર એ સારી રીતે હાલે છે, બરાબર. તો શેડર મશીન હાંકવી, ભૂકો કરીને પાછો હાથી ભેળવી દેવી અથવા તો રોટાવેટર મારીને ભેળવી દેવું, તો એ આપણી જમીનનું બંધારણ છે, આપણી જમીનના જે પોષક તત્વો છે એને એ જાળવી રાખે, બરાબર. અને બિયારણ છે એ તમારે જે પણ પાક વાવવો હોય, તમે જે પણ નક્કી કરો એનું આગોતરું બધું આયોજન કરીને લઈ લેવાનું.
બરાબર. હજી તો ઘણા ખેડૂતો એવું કરે છે કે સિઝન માથે ધમધમતી હોય, વરસાદ વરસી ગયો હોય, બરાબર, હવે વાવવાનું હવે વાવવાનું તો એક આંખમાં કોથળો નાખીને બિયારણ ગોતવા નીકળે, બરાબર. તો ભલા થઈને આવું નહીં કરતા. તમારે જે પણ પાક વાવવો હોય, બરાબર, એનું આગોતરું બિયારણનું આયોજન કરજો કે ભાઈ મારે ગિરનાર ચાર વાવવી છે, ઈચ્છા છે, તો આગોતરું બિયારણ ગિરનાર ચારનું લઈ લો, બરાબર. તમારે જે પણ કપા તમારે વાવવો છે જે તમને બિયારણ સારું ધ્યાનમાં છે તો એક આગોતરું લઈ લ્યો. જો દવામાં ખર્ચો બચાવવો હોય, કેમ કે ખેડૂતને સૌથી વધારે ખર્ચો દવામાં થતો હોય, બરાબર, તો દવામાં ખર્ચો બચાવવો હોય તો સૌથી વધારે તમારે ઘરગથ્થુ દવાનો ઉપયોગ કરવો જરૂરી છે, બરાબર.
દવા દવા વધી જાય.
અને ઘરગથ્થુ દવા બનાવવા માટેની આ ગોલ્ડન ટાઈમ કહેવાય, સોનાનો સમય કહેવાય અત્યારે, કે અટાણે મોટા ભાગના ખેડૂતને થોડો ઘણો થોડો ઘણો સમય હોય ને અટાણે મોટા ભાગના લીમડા પર પુષ્કળ લીંબોળી આવી ગઈ
લીંબુડી આવી ગઈ ને હવે ઠળિયા થવા માંડ્યા.
થાય છે, થળીએ થવા માંડે, બરાબર.
હા,
તો કલાક, બે કલાક, ત્રણ કલાક, અડધું ટાણું સમય કાઢી તમારા શક્તિ પ્રમાણે જેટલો બને એટલો લીંબોળી અર્ક બનાવી લે. લીંબોળીના અર્ક બનાવતા જે કચરો વધ્યો, બરાબર, તો એ જેટલો વધ્યો, એક તગારું વધ્યું તો એક તગારું સાણ લઈ લેવાનું. શું લઈ લેવાનું? સાણ. ગાયનું મળે તો બેસ્ટ, બરાબર. સાણ લઈ લેવાનું, પછી એમાં એક ધૂપનું પડીકું નાખી દેવાનું. આપણે હવનનો ધૂપ આવે ને, એ હવનના ધૂપનું એક પડીકું એમાં નાખી દેવાનું, બરાબર. ધૂપનું પડીકું નાખી દેવાનું, પછી એમને સાણા કરી અને સૂકવી દેવાનું, બરાબર. અને પછી સુકાઈ જાય એટલે પછી તમારે એને આપણે ભેજ ન લાગે એવી જગ્યાએ સંગ્રહીને રાખી દેવાનું. ચોમાસાની સિઝનમાં જ્યારે મચ્છરનો ત્રાસ હોય, બરાબર, કે આપણા જ્યાં ઢોર બાંધતા હોય ત્યાં હોય, તો ત્યારે એના બે કટકા સળગાવીને મૂકો, બરાબર, તો મચ્છર રિપેલન્ટનું સૌથી સારું કામ કરે, બરાબર. સામાન્ય માણસ અટાણે બજારમાં તમે જુઓ, ખાલી મચ્છરને દૂર રાખવા માટે થઈને કેવડા કેવડા ઓલે કોઇલોના, પેલા લિક્વિડના કેટલા ખર્ચા કરે, તો આ બનાવી લઈએ. જો લીંબોળીનો અર્ક બનાવતા હોય ઘણા ખેડૂતો અથવા ઘણા જે મોટા વ્યક્તિઓ છે એને લીંબોળી અર્કની જરૂર ન હોય તો લીંબોળીનો લીંબોળી છે એ લઈ લે, થોડાક લીમડાના પાન લઈ લે, એ ખાંડી અને સાણ ભેગા ભેળવી અને એના સાણા બનાવીને એ સૂકવી દે, બરાબર.
મીટિંગમાં છે, મીટિંગ છે ના છે અહીંયા દેવાભાઈ, આવું મીટિંગ પૂરી થાય.
આ ઉપયોગ કરે. પણ આપણા હાથમાં છે આપણે કેટલા ઉપયોગ કરવો. બીજા તમારા કોઈ પ્રશ્ન હોય તો કયો.
મિક્સર.
બીજું, આપણું પર્યાવરણ, આપણી જમીન એ તો સાથે સાથે બસવાની જ છે, બરાબર. તો આ બધા બાબતોને આપણે ધ્યાનમાં રાખી અને ક્યાંક ને ક્યાંક થોડા થોડા બદલાવ કરીએ તો આમાં આપણે ક્યાંક જીતી શકાય એવું છે.
ઓલું લઈ આવીને ડીશ લઈ. હા, ડીશમાં ઓલું નાખ ચટણી બધી ઓલામાં લઈ ડીશ લઈ આવી એમાં ઓલા. હા હાલ.